ઓમ તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજનો જય. હવે સત્સંગ પ્રશ્નાવલીમાં જીવ ઈશ્વર વચ્ચેનો વિરહ, કે જીવ ઈશ્વરની જુદાઈ તાલાવેલી. તો આમાં એમ છે કે જીવ ઈશ્વરને એ રીતે સંભાળે છે કે જેમ પ્રિયતમ અને પ્રિયતમાની વચ્ચે જે વૈરાગ અગર તો વિરહ જુદાઈ થાય છે કે હે વહાલી સખી, તને કહું છું તે સાંભળ, પ્રિયતમની મને ઘણી ચિંતા રહે છે. મારાથી પ્રીતિ તોડીને ગયા તે હજી સુધી આવ્યા નહીં. મારા તો જીવના પ્રાણ છે. અર્થાત જીવ કહે છે કે આ જીવન પૂરું થઈ ગયું, ભગવાન ચોય જોયો નહીં અને ભાળ્યો પણ નહીં. મારું ધ્યાન રાત દિન એમનામાં જ રહે છે. એટલે રામ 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 સ્મરણ જ જીવાત્મા કરે છે. મોઢેથી બીજા કોઈનું નામ લેતા નથી. જેમ પ્રિયતમા એના મુખથી પ્રિયતમ સિવાય બીજા કોઈનું પણ નામ લેતી જ નથી, એમ વિરહમાં પડેલો જીવાત્મા એક પ્રભુ સિવાય એને બીજું કશું વાલું લાગતું જ નથી. આંખો એના તરફ જ લાવું છું. હા, ઠેર ઠેર ફરી ફરીને પરમાત્માનું દર્શન કરવા માટે પણ જીવાત્મા ફરી રહ્યો છે મંદિરમાં દેવે. હા, જેમ ગોકુળના ઉપરનો આવતો ચોમાસાનો વાદળોને ઘેલી ગોપીઓ પૂછે છે કે તમે જો મથુરા થઈને આવ્યા હોય તો કૃષ્ણના શા સમાચાર છે? વાદળા કહે અમે કૃષ્ણને જોયા નથી. તો એ વખતે ગોપીઓને તાલાવેલીનો નેહાકો પડે છે. એમ જીવાત્મા અનેક ઉધામા કરે છે, પણ અંદર એને એટલી વેદના છે કે પરમાત્મા જ્યારથી તજીને ગયા ત્યારથી મને કળ એટલે શાંતિ વળતી નથી, આશ થતી નથી. એટલા માટે તને હું પૂછું છું, એ સખી, તને હું પૂછું છું કે એમને કોણે ભરમાવીને રોક્યા હશે? આ સમજણ અને સુરતા વચ્ચેનો મેળાપ છે, વિવાદ છે. હા, સુંદરદાસ કહે છે, અરે સોરી રોંગ, આગળ વિચાર કરીએ તો વિરહિણી એટલે પોતાના પ્રેમીથી છૂટી પડેલી, વિયોગ પામેલી એવી સ્ત્રીનો સખી આગળ વારંવાર શોક કરે છે કે મને વિસારીને હવે કોના કહેવાયા હશે, હવે એ કના થયા હશે, કનું કહેવું કરતા માનતા હશે. આવો વિરહ જીવાત્માને થાય છે. આવા જીવ ઈશ્વરના વિરહને લગતો ઘણો બધો દ્રષ્ટાંતો જગતમાં છે. મને તો રાત દિવસ એમને માટે મનમાં શંકા, ચિંતા, ડર રહ્યા કરે છે અને એમની વાતમાં તો કશોય ઢંગ પણ નથી, કારણ કે વાણીથી વર્ણન થઈ શકે એવું પણ નથી. કદી એમનો સંદેશો સાંભળીને મનમાં ઘણો ઉત્સાહ, આનંદ થાય છે. શાસ્ત્રો સંતોના પાસે પરમાત્માની વાતો સાંભળીને, સત્સંગ સાંભળીને ઘણીવાર જીવ આનંદિત પણ થઈ જાય છે અને કદી કદી એ રોઈ રોઈને આંસુ પણ ઠાલવે છે. પ્યારેલાલ કોઈ બીજાના પ્રેમમાં વશ થઈને તો નથી રહ્યા ને? દિલમાં આવો અફસોસ થાય છે અને આવવાનો સંદેશો મને કહીને સંભળાવે છે. આ દિલમાં એમ છે કે એકવાર માણસ જીવનમાં પરમાત્મા મળે છે, આવો દિલાસો છે. તો વિરહિણી એમ શોક કેમ કરે છે? હિંમત રાખે છે કે મળશે. જે ઝાડ આપણે પોતાને જ હાથે રોપ્યું હોય એને કેવી રીતે કાપી નખાય? હે પ્રભુ, તમે જ જો અવતાર આપ્યો હોય તો પછી શા માટે નેહાકાલ્યો છો? કેમ દર્શન આપતા નથી? હવે મૃત્યુ પણ નજીક આવી ગયું છે. એમ જેમને આપણા કરીને માન્યા હોય એમને મનમાંથી કાઢી ના નખાય. જો જીવ ઈશ્વરનો અંશ હોય, અમે તમારા જ હોય, તમે અમારા જ હોય, તો અમને ભૂલી જશો નહીં. મારા આગળ કંઈક કહે, બીજાના આગળ કંઈક જુદું જ કહે. જેના આગળ કહે એને ભરોસો કેમ પડે? પરમાત્માના વાવળ જન જન ભગવાન મળ્યા એની અલગ અલગ વાતો જ છે. તો પછી જુદી જુદી વાતો પર જુદા જુદા શાસ્ત્રોના દાખલા દ્રષ્ટાંતો પર કઈ રીતે ભરોસો પડે? કોઈની સાથે મેળાપ કરીને રહે, કોઈનાથી ઉદાસ ફરે. હા, પરમાત્મા ઘણાથી રાજી છે, ઘણાથી ઉદાસ છે. હા, તો અને કોઈથી તો પ્રેમમાં વશ થઈને એકમેક થઈ જાય છે રાધા કૃષ્ણની જેમ. પણ મનની બેવડી દગાબાજી તો દૂર ના થઈ. એ પ્રભુ, તમે અટકચાળા અને મશ્કરા વેળા ના દૂર ના કર્યા તે ના જ કર્યા. કોઈને અંધારું એટલે દુઃખ છે, કોઈને અજવાળું એટલે સુખ છે. જેના પેટમાં પીડા થાય એ જ બૂમ પાડે છે. હા, તો જેના દુઃખ દૂર થયા છે એને તો સુખ છે. જેને જે જીવ પરમાત્માથી એક થઈ ગયો છે એને તો મહાસુખ છે. પણ જેને પ્રભુ મળ્યા નથી એવા જીવનો એક ક્ષણ, એક શ્વાસ પણ જતો નથી, વિલંબ લાગે છે. હૈયામાં કોઈક, જીવનમાં કોઈક, લેવું કોઈક, દેવું કોઈક, કરવું કોઈક, કોની સાથે અજબ જેવી પાટીએ ભણ્યા છે. હા, આવું ભણતર તો કયું છે? જેવો માણસ એવો વ્યવહાર. મુખેથી કોઈ, વાણીથી કોઈ, આંખેથી કોઈ, તનથી કોઈક, મન અને કાયા એ બધું જાણે યંત્ર એટલે હંચાની જેમ યંત્રમાં ઘડી કાઢ્યું હોય. હા, જેમ એક આ યોજના થઈ ગઈ હોય, કેસેટ થઈ ગઈ હોય, બધું જ અલગ અલગ. હાથ કોઈક, પગ કોઈક, માથું કોઈક, કાન કોઈક, નખ ચોટલી અને વાળે વાળ બધા ઉપર ઢોળ ચડાવેલો છે. જેટલા જેટલા કર્મો કર્યા એમાં એક પણ કર્મમાં પ્રભુ મળ્યા નહીં. એટલે આ બનાવટી દાગીના ઉપર સોનાનો ઢોળ ચડ્યા બરાબર છે. બધાય કર્મ માત્ર એ એક દગો કરે છે અને મનુષ્ય અવતાર પૂરો થઈ જાય છે. કર્મો પરમાત્માનું મિલન કરાવતા નથી, આ દગાબાજી છે. એવી તો કઠોરતા જગતમાં નથી સાંભળી. હે પ્રભુ, એવી કઠોરતા, એવી નિર્દયતા અમે સાંભળી નથી કે કોઈ વ્રજના જ ઘડેલા કઠણ સાથીના હશે, કોઈ તમારા હશે, એ જ પારખો લઈને પાર ઉતરતા હશે. આવું તો અમે જાણ્યું નહોતું. એમ જેમ જે વખતે રામ વિયોગ થાય, હા, એ વખતે રામ 14 વર્ષના વનવાસ, એ વખતે અવધપુરીની દશા જુઓ. માછલીને લઈને પાણીમાં બહાર મૂકો, એ વખતે એનું જીવન જુઓ, એના શ્વાસ જુઓ, તડપી તડપીને મરી જાય. એમ હે પ્રભુ, જીવાત્માની એવી ઝંખના છે કે તમારા વગર એક ઘડી પણ જતી નથી. હા, અરે છતાં અનાજે ખાવા પીવા ગમતું નથી. હા, જ્યાં નજર નાખીએ ત્યાં મંદિર મહાદેવ બધું સુનસામ દેખાઈ રહ્યું છે. હે પ્રભુ, પુસ્તકોમાં જોઈએ તોય પણ મેળ પડતો નથી. હા, કોઈ રીતે અંત આવતો નથી. માટે પ્રભુ ક્યારે મળશો? કદાચ ગુરવાઓ લોકોને જોઈએ તો એ પણ કોઈ બીજી રીતે ઠગી ઠગીને પોતાના ગુજરાન કર્યા, પણ અમને એટલે જીવાત્માને પરમાત્મા એનો મિલન ના થયો એટલે ના થયો. હવે તો તમ વિના વાણું વાય નહીં, શ્વાસ જાય નહીં, અને અમારે કોઈને કોઈ નિમિત્તે આ તમારા કારણે આપઘાત કર્યા દાડો આવ્યો. માટે હે પ્રભુ ક્યારે વળશો? આ કોઈ એવું વાણી કે એવું ગોણું નહીં તે ગાગા કરીએ. પૂરે અંદરની અંદર, આ હૃદયની અંદર જેમ અગ્નિની જ્વાળા હળગી હોય એમ પરમાત્મા વિના બિલકુલ તીવ્ર વૈરાગ ઉત્પન્ન થાય છે, જીવાત્મા રહી શકતો નથી. ઓમ તત્સત. પરમાત્માએ સદગુરુ મહારાજનો જય. જે પરમાત્મા સિવાય ન રહી શક, એ જ એનું પુણ્ય, એ જ એની સમર્થી, એ જ એનું સમજણ છે. સદગુરુ મહારાજનો જય.